અરે બાપરે, થાકી રહ્યો બોલો. ઠેઠ બીજા ગામમાં ભાગ્યો, આ ત્રીજા ગામમાં વી આવ્યો. હવે ઉપાધિ નહીં. માંડ 3 લાખ હાથમાં આવ્યા હતા. એની માને આખા ગામને ખબર પડી ગઈ બોલો. આખું ગામ વાંહે થયું. શું કરવું? મારો દીકરો પૈસા વાળો આવે હો. હે એ ભાઈ, સારું ને?
સારું સારું.
આમ જોવું, તમારે કાંઈ ઘેરે કાંઈ દુઃખ?
હા, ઘણું બધું દુઃખ છે.
શું છે દુઃખ? બોલો બોલો તમ તારે.
આ તમને દેખાય છે આ આંખ?
હા, આજ તો દેખાય જ તે ને.
હા, તો એ હમી કરી દો, હાલો.
હે?
હા.
એ તારી બાપ થોડી થાય, હું કઈ થોડો ડોક્ટર છું.
તો હું આવી ગયા હો તો નીકળો ને. આવા નવા હાલે આવો હો તે.
મારું દીકરું બાડિયું પણ નીકળ લઈ જવા દાગો.
હા હા, થાકી ગયો, વાડીએ ભેંસ કાઢવા ગયો તો. એ તને કહું, બારી આવી જોઈને. એ સાંભળેસ? શ્યાં ગઈ આ? ઘેરે ને ઘેરે આખો જ પડી રહેસ.
એ શું છે?
અહીંયા આય. આ રાંઠું રહ્યું ને સંપા કાકીની હે, દિયા જા, હું થાકી ગયો છું.
એ અત્યારે નહીં જાવ, ઘડીક રહીને જઈશ.
એ સાની માની દિયા ને, ભેંસ કાઢવા લઈ ગયો તો મેં કીધું તું તરત દઈ જાય પાછું.
તો પણ તમારે દી આવાય ને.
તું જા ને, થાકી ગયો હું ને હમણે વેતી થા.
હમણાં શું?
હા, તું જાને. શું કરું એની માને? બોલા હામું બોલાય નહીં, નકરે પાછી હામી થાય. બોલો, ખરે ને ખરે પડી રહે તોય.
એવો હાચો હોત તો મારી આંખ નો હમી કરી દે. હાવ ખોટી નો હતો. આવા નવા હાલે આવે હે તે.
ઓય ઓય, એટલે ઉભો રે તો.
બોલો ને.
એટલે ઓલા તાંત્રિક ને જોયો જ છે?
હા હા, અટાણે જ આમ ગયો હો.
ક્યાં ગયો?
ઓલી શેરીમાં ગયો.
અરે એની જાત નો એને જ હું ગોતું. અમારા ગામમાં તારો ડો નો કરવાની કે નહીં, ક્યાં છે?
એ ઓલી શેરીમાં ગયો, હાલો દેખાડું.
મારો દીકરો ગામમાં બધા મરી ગયા છે કે શું? બોલો, કોઈ દેખાતું જ ને. એક બાડીયો દેખાણો, ઈ મારો દીકરો વઈ ગયો. બેન, એ બેન, એ હારું ને?
હા સારું, તમે કોણ છો?
એ હું બાપુ છું, બાપુ.
કયા બાપ?
હે, આ જોવો ને, મારા બાળા નથી દેખાતી?
હં.
હાસા બાપુ સૌ. આમ જોવો, તમારે કાંઈ ઘીરે કાંઈ દુઃખ છે?
હં. હા બાપુ, એ મારે છે ને લગ્ન છે ને એના 10 વરા થઈ ગયા, તોય છે ને મારા ઘરે કઈ સંતાન નથી.
હે? હા,
શું કરું, મને છોકરા જ નથી થતા.
છોકરા નથી થતા? હે?
હા.
આમ જો, છોકરા થઈ જાય પણ પૈસા થાય.
હમ. કેટલા?
એ 50,000 રૂપિયા થાય.
50,000?
પણ આમ જો, સંતાન તમારે થઈ જાય.
એ તો છે ને હું તમને શું કહું છું, એ તમે છે ને મારા ઘરે હાલો.
હા, તે ઘેરે તો આવવું જ પડે ને, મારે ઘર જોવું પડે. શું વાંધો છે?
હા હાલો, કયો હાલો.
હાલો દેખાડો.
આ તો ભૂખ એવી લાગી જાય, ભેંસ કાઢતા દોઢ કલાક થઈ. ભૂખ તો લાગે ને બર કરી કરીને રાંઠવેત ખેંચીને કાઢી. બોલો સારું એ તો ઓલા ટીટીઓ ને પોપટીઓ ને બધા હતા, જલ્દી નીકળી જાય.
જો આ છે ને અમારું ઘર છે અને આ છે ને મારા પતિદેવ છે.
કોને કેસ કે પતિ દેવ છે?
આ બાપુ છે.
ક્યાંથી ને આયા?
ક્યાંથી આયા હોય?
હે,
બીજા ગામમાં થયા.
હા તે શું લેવા આયા? શું બધું કેસ બધું?
એ આપણે છે ને છોકરા નથી થતા ને એ આ છોકરા કરાવી દીશે.
હે હે બાપુ,
હા.
હા, પણ આમ જો પૈસા થાય છે
પૈસા કેટલા?
50,000.
પૈસા હું ગમે એટલા ખર્ચવા તૈયાર છું, પણ મારા ઘરમાં હરખો આવે પછી હો.
હા, થઈ જાય થઈ જાય, પણ મારે જોવું પડે પેલા
કા
શું?
ઘર જોવું પડે, વાંધો છે.
આપણે આમ 10 વર્ષથી છોકરા નથી થતા કા
હા એ વાત થાય.
પસાન બદલે લાખ દેવા પડે ને તોય દેવા જ છે.
હા ના ના, પૈસા તો એ માગે એટલા દેવા, પણ ઘરે સંતાન આમ ઘરે જરીક આમ થોડુંક આમ જો બાપુ જરીક આમ પૈસા બૈસા રહ્યા ને ભેગા નથી થતા.
આમ જો વાંધો તો છે હો અહીંયા.
હા શું?
આ તમારી જમીન રહી ને એમાં વાંધો છે.
હા
નડતર છે અહીંયા તમારું બાપ.
તે શું કરવું પડશે?
એ કાઢવું છે, વિધિ કરવી પડશે.
હા હા તે કરી, એમાં શું હોય વિધિ?
હે, બે જાવ અહીંયા બે.
હા
હલે તું બે જા.
આયા
હા, આંખું બંધ કરી દો બે, ખોલવાની જ નહીં. હું ત્રણ મંતર મારું ને ત્યાં લગી આંખું ખોલતા જ નહીં.
હા હો
હલીમ કલીમ કલીમ સુવાહા. હલીમ કલીમ કલીમ સુવાહા.
બાપુ એક મંત્ર કેમ ન બોલ્યા?
હવે આંખું ખોલી.
ખોલ આંખું તો ખોલ. આ બાપુ કેમ મંત્ર ન બોલતા? બાપુ
હા, એ બાપુ છે જ નહીં.
હાલે બાપુ શ્યાં ગયા?
શી ખબર.
આ એની મને ઘરમાંથી જોવા દે તો મને.
બોલો આ બાપુ ક્યાં વહી ગયા મંત્ર બોલતા બોલતા?
હાલે એ બાપુ તારા હગલા ગયા છે. હાલ તો
કા?
એટલે બાડિયા, એટલે તું તો કેતો તો અહીં ક્યાં હે, ક્યાં છે અહીંયા?
એટલે આ બાજુ જ આવ્યો તો.
તારી જાતના રાંગાને ઠોકતો ને.
ના આયલા.
એટલે મારો દીકરો આ જોડ્યો આવતો લાગે. રે રે પકડી જાવ, હું મારથી ન પકડાય તો. તારી જાતને ક્યાં જાવું? તને આ કાકા આખું ગામ ગોતે હે અને તું અહીંયા હસો અહીંયા. અને શું છે આખો
એ લીધું હે ઈ.
શ્યાન સકર? આ તારે શા મોટરસાયકલ છે શ્યાન સકર નાખવા ઉપર તારી જાતને અરે શું બાડિયામાં હે? અરે તારી જાત ને.
એ એ જા ભાઈ, ખરું ને.
એ આ અમારું છે
એ મંત્ર ઈ ગયા
એટલે ભાઈ તારું જ છે, મને ખબર હે.
મંત્ર ઈ ગયા પૂરા નહીં ત્યાં તમારું બાપ નડતર નહીં નીકળે.
મંત્ર. આ તું બાપુ આમ કરે હે ને આમ કરે હે.
પણ મને શું ખબર કે આ મહોણિયો સરપંચ છે.
એ ઉભો રે, આ તારા પૈસા પકડે ના ખોખું પકડ, મંત્ર એના હવે હું પૂરા કરીશ. અમારા આખા ગામને મંત્ર મારીને વ્યાયો છે અહીંયા.
તારી જગ્યા
ઓય બાપા, ઓય બાપા, ઓય એ ભાઈ, ઓય બાપા, વાઈટ છે ને.
તમારા ગામમાં શું થયું?
એટલે આખા ગામને ધોતી મારી આવી રીતના મંત્ર મારી.
તારી જાતના આખા ગામને તૂટ્યું.
ઓય બાપા,
એ આવા છે ને કોઈ દી ગામમાં જ ન આવવા દેવાય.
એ
એ ભાઈ, આની કાર્યવાહી તમે કરો કે અમે કરી નાખી ગામના?
એ તું તને પૈસા ચડી જાય ને તારા, તું ઘીરે જા. હવે આને એમ જોઈ લઈશું.
ઓય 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 એ લેન ભાઈ, કઈ કરી નહીં લે.
બાડિયા તું છૂટો જા. એટલે કી કઈ નો કરે. હલ હલ.
ઓય બાપા.
એ મગના, મેં એને એમ કીધું ને મારી આંખ હામી કરી દે તે નો કરી કે આમાં એ નો મારતી થાય લે.
એ ખોટું હતું, ખોટું બધું. જા તું નીકળ.
એ હું તમને શું કહું છું, એ હવે છે ને આ ઉપર કોઈ દી વિશ્વાસ જ ન કરે.
કા તને અત્યારે ખબર પડી? ત્યાં તો ઘરમાં ખાઈ જા. બોલ, આ બોલ, આમાં એને ખબર પડી કે આમાં પૈસા છે.
હા, હાલો હવે.
આમ વેચી નીકળ.